સમગ્ર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આ ભ્રષ્ટાચારી દ્વારા એક ફી રેગ્યુલેશન્સ કમિટીનો કાયદો લાવવામાં આવ્યો હતો અને આ કાયદો આનો ઉદ્દેશ્ય એ હતો કે જે સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં જે શિક્ષણ માફિયાઓ છે જે સેલ્ફાઈના શિક્ષણ માફિયાઓ છે જે વિદ્યાર્થીઓ અને વાલીઓને બેફામ લૂટી રહ્યા હતા તેના ઉપર અંકુશ લાવવા માટે થઈ અને આ બે હજાર સત્તરમાં ફ્રી રેગ્યુલેશન કમિટીનો કાયદો લેવામાં આવ્યો હતો અને આ કાયદામાં એક ફી ના જે સ્લેબ નક્કી કરવામાં આવ્યા હતા સત્તર હજાર પચીસ ને ત્રીસ હજાર આ સ્લેબ એ પોતાની સ્કૂલોની ફેસિલિટી અને સ્કૂલોએ આપવામાં આવતું એજ્યુકેશનના આધાર ઉપર તેની ફી નક્કી એ ફી રેગ્યુલેશન કમિટીને કરવાની હોતી હોય છે આ ત્રણ ઝોનમાં કરવામાં આવી હતી અને સૌરાષ્ટ્ર ઝોનની એ ફી રેગ્યુલેશન્સ કમિટી આપણા રાજકોટમાં એની સ્થાપના થઈ હતી અને રાજકોટમાંથી અહીંથી સમગ્ર સૌરાષ્ટ્રની સેલ્ફ ફાઈનાન્સ સ્કૂલોની ફી નક્કી કરવામાં આવતી હોય છે ત્યારે સ્પષ્ટ અમારો એક આક્ષેપ છે સરકાર ઉપર કે સરકારે એક કમિટીમાં એક સેલ્ફ ફાઈનાન્સ સ્કૂલ એસોસિએશનનો મેમ્બર એ ફી નક્કી કરવામાં એને કમિટી મેમ્બર રાખવામાં આવ્યો હતો અમારું એવું કહેવાનું છે કે આ કમિટી મેમ્બર હસ્તક છેલ્લા પાંચ થી સાત વર્ષમાં

છતા રાજકોટની અને સૌરાષ્ટ્રની ઘણી સ્કૂલો એવી છે કે પોતાની રીતે ફી વધારો કરી અને વિદ્યાર્થીઓ અને વાલીઓને લૂંટવાનું ચાલુ કરી દીધું છે ત્યારે આવનારા દિવસોમાં ગુજરાત એનએસયુઆઈ અને રાજકોટ એનએસયુઆઈ દ્વારા જે આ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો છે કે જે બેફામ વિદ્યાર્થીઓ અને વાલીઓને લૂંટે છે અમે સ્કૂલે જાસું તેની માrkha જે પ્રાથમિક સુખ સુવિધાઓ છે એની માહિતી મેળવશું અને જો ફી રેગ્યુલેશન્સ કમિટી દ્વારા નક્કી કરાયેલી જૂની ફી હજી નવી ફી ની દરખાસ્ત મંજૂર નથી કરવામાં આવી અને જો એ ફી વધારી લેતી હશે તો આવનારા દિવસોમાં સ્કૂલે સ્કૂલે જઈ અને એને સિવાય બોલ કરી અને આંદોલન કરશે ખાસ કરીને વાલીઓને પણ હું આ મુદ્દામાં અપીલ કરું છું વાલી મંડળ ના જે સાથીઓ છે એને પણ કહેવા માંગુ છું કે તમે આવો આપણે સૌ સાથે મળીને રાજકોટના વાલીઓને લૂંટવાનું એક આખું ષડયંત્ર ચાલતું હોય છે સ્કૂલની અંદર રાજકોટમાં જે રીતના ટીઆરપી કામ હોય જે રીતના બનાવો બન્યા ત્યારબાદ સ્કૂલમાં ફરજિયાત ફાયર એનો હોવું છે ઘણી સ્કૂલો પોતાની અગાસી ઉપર ડોમ નાખીને ભણાવી રહી છે તો આ ડમ ડોમ પર તાત્કાલિક પણે નીકળવા જોઈ બીજું રાજકોટના શિક્ષણમાં અત્યારે પ્લે હાઉસના નામે બિલાડીની ટોપની જેમ કેરીએ ગરીએ જે પ્લે હાઉસ ચાલુ થયા છે એ માત્ર છોકરાઓને રમાડવાના લાખ લાખ રૂપિયા થઈ લે તો આની ઉપર સરકારનું કઈક બંધારણ હોવું જોઈએ આની એક નીતિ નક્કી હોવી જોઈએ અને વાત રહી એફઆરસીની

પોતાની રીતે મનમાની કરે એની પાસે ક્લાસરૂમ ની સાઈઝ નથી માત્ર ને માત્ર કઈ રીતના ફી મોટી ઉઘરાવી એમાં તેને રસ હોય અને દર વર્ષે ભારતીય જનતા પાર્ટી ને કેટલું ફંડ આપવું જેથી કરીને અમને નડે નહીં એટલા આવનારા દિવસોમાં એને સુએ દ્વારા દર એક દિવસને વાત કરતા બીજા દિવસે એક એક ખૂલે તમામ માર્ખાજીય સુવિધા એનું પ્લાન કમ્પ્લીશન એનું ફાયર એનોસી એની એફઆરસી ની છેલ્લી દરખાસ્ત એને વિદ્યાર્થીનું ઇન્ટેક કેટલો છે અને માત્ર ડીઓને તો આમ સેલ્ફ ફાઈનાન્સ સ્કૂલ એસોસિએશન રહ્યું એ ડીઓ ને તો કઈ ગણતા જ નથી એટલે આમાં માત્ર ને માત્ર કલેક્ટર વ્યક્તિગત રસ લે અમે કલેક્ટર પાસે પણ જાઉ અને આમ તમામ સ્કૂલોને જે વાલીઓને લૂટી રહી છે બે પામ મનગઢત ફી લઈ રહી છે એ ફી મુજબ એ યોગ્ય વસ્તુ આપી નથી શકતા વિદ્યાર્થીને ત્યારે આવનારા દિવસોમાં એને સિવાય આંદોલનના માર્ગે જશે અને તમામ સ્કૂલને વ્યક્તિગત તમામ સ્કૂલે જઈને એની મારખાકીય તપાસ કરીને એની યોગ્ય ફી ઓ લઈ આપશે અને જો કોઈ વધારે લીધી છે તો એની ઉપર આક્રમક ને આક્રમક આંદોલન કરવામાં આવશે અને પ્રજાને જાગૃત કરીને હું વાલીઓને કહું વાલીઓ આવો અને આ ફી માફીઓ વિરુદ્ધ લડત માં અમારી સાથે